jamnagar મનપામાં લાખોટા તળાવની પાળે રેકડીઓ બંધ કરાવવા મામલે વિપક્ષ નગરસેવિકા વિફર્યા. મનપામાં સ્ટેન્ડિંગ કમિટી ઓફિસ પાસે મચાવ્યો હોબાળો. નગરસેવિકાની પોલીસે કરી અટકાયત. ધરણા કરી રહેલા નગરસેવિકાની કરવામાં આવી અટકાયત.
jamnagar મહાનગરપાલિકામાં ઘણી જગ્યાએ રેકડીઓ બંધ કરાવે છે, જે ટ્રાફિકને નડતરરૂપ છે. હું માનું છું કે ઘણી એવી જગ્યા છે કે જે ટ્રાફિકને નડતરરૂપ છે, ત્યાં બંધ કરવી જરૂરી છે. પણ આ જે રેકડીઓ હું કહું છું ને, જે તળાવની પાળે આરટીઓ ઓફિસ પાસે સાઈડમાં ઊભી રહી છે દસ રેકડી, અને જે લાલ બંગલા પાસે કોર્ટમાં ખૂણામાં પાંચ સાત જણા ઊભા રહી છે, જે લોકો ખાલી બપોરે બાર વાગે એનું વાહન લઈને આવે છે નાનકડું અમથું, અને બાર એક વાગે ચાલુ કરે અને રાતે બાર વાગે તો એ લોકો વયા જાય છે માલ સામાન વેચીને. હવે ખબર નહીં કોના ફોનથી ને કોના કહેવાથી ખાલી આટલી જગ્યાએ જ આ આરટીઓ ઓફિસ પાસેની દસ રેકડીઓ બંધ કરી અને લાલ બંગલા પાસેની પાંચ રેકડીઓ બંધ કરી. હવે અમે સાહેબને બે હાથ જોડીને રિક્વેસ્ટ કરી કે આ લોકોના ઘરમાં દવા ચાલુ છે, ખાવાના પૈસા નથી, આજે રોજનો રોજ કમાઈને ખાતા હોય એને રોજે રોજ ઘરમાં દેવા પડે દહીં દૂધ છાશના, આ પૈસા ક્યાંથી કાઢે? આજ દસ દસ દિવસથી ધંધા બંધ છે, પણ સાહેબને કરોડોના પ્રોજેક્ટમાં રસ છે. મને કે તો એક કામ કરો, એ કે રેકડ્યું તો ઊભી જ નહીં રહી, કે કે તો એ કે હું ગામડું જાહેર કરી દઉં. કીધું તો કાંઈ વાંધો નહીં, ગામડું જાહેર કરી દો. એ કે હું ગામડું જાહેર કરી દઉં jamnagarને. રેકડીઓમાં ગરીબ માણસોને હેલ્પ કરવાનું કીધું તો કે હું ગામડું જાહેર કરી દઉં, એ કે તમે મને સિટી નથી બનાવવા દેતા. અરે તમે સવાસો કરોડનો રિવરફ્રન્ટ લઈ આવ્યા તો ગામડું જાહેર કરવું હોય તો આ પચીસ કરોડની ગ્રાન્ટ એ પાછી મોકલી દો, મારી તો આપણે રિવરફ્રન્ટની જરૂર નથી. અને આ ખૂણે ખાચરે કાયદેસર કોકે નામ જોગ માણસ, હું જાણું છું, કોઈના નામ નથી બોલતી, પણ આવી રીતે અધિકારીઓને ડરાવી ધમકાવી અને આ પંદરક રેકડિયું વીસ રેકડિયું બંધ કરાવડાવે એ વ્યાજબી યોગ્ય નથી. સાહેબને દર વખતે એમ થાય છે કે રચના રોજ કાંઈક ને કાંઈક આવું લઈને આવીને ઊભી રહી. ના ભાઈ, આ તો પબ્લિકના પ્રશ્ન, રોજના હજારો પ્રશ્ન હોય છે. હજારો પ્રશ્નમાંથી પાંચ પ્રશ્ન મારી પાસે આવે છે, સાહેબ પાસે રજૂઆત કરવા આવું છું. સાહેબ પાસેથી એક વાર પોઝિટિવ રીતે ગઈ નથી કે સાહેબે હા પાડી હોય. ઘણી જગ્યાએ અમે કહીએ છીએ, ઘણી જગ્યાની બંધ કરી છે, અમે ના નથી પાડતા.
અત્યારે સાહેબને રજૂઆત કરી તો સાહેબ દ્વારા
સાહેબે ના પાડી દીધી કે રેકડી ઊભી નહીં રહી. અમે બસ અમે ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા બેઠા છીએ, અમે બેઠા છીએ. અમારે બે દી, ત્રણ દી, ચાર દી, પંદર દી, જ્યાં સુધી અમારી રેકડીઓ ચાલુ ના થાય ત્યાં સુધી બેઠા છીએ. અમારા બાપ દાદાઓએ ધરણા કર્યા છે, ઘેલુભાઈ માડમે ધરણા કર્યા છે ગરીબ માણસો માટે. તો રચના માડમ અત્યારે રચના નંદાણીયા છે, પણ રચના માડમ એ છે, આ ધરણા ઉપર બેઠી છે ગરીબ માણસો માટે, ઘરે નથી જવાનું થતું. અને આ jamnagar મહાનગરપાલિકા કમિશનર સાહેબની ઓફિસ છે, પણ આ જગ્યા પબ્લિકને છે, અહીંથી અમને એને ઉઠાડવાનો રાઈટ નથી, એમને પણ નથી અને પોલીસને પણ નથી. એ ખાસ કહી રહી છે, હવે કોઈ ન્યુસન્સ નથી ફેલાવાના, અમે શાંતિથી બેસવાના છે બધાય.